ગઈકાલે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના ખાખરાડી ગામમાં એક વ્યક્તિ શ્રમિક છે તે ખાણમાં પડી જાય છે. ત્રીસ કલાક સુધી તે ખાણમાં દટાયેલો જોવા મળે છે અને તેને કાઢવા માટે યોગ્ય સંશોધનો નથી હોતા તે પ્રકારના આરોપો આમ આદમી પાર્ટીના નેતા રાજૂ કરપડા કરી રહ્યા છે. રાજુ કરપડાએ પ્રહાર કરતા કહ્યું કે એક તરફ વિશ્વગુરુ બનવાની વાતો ચાલી રહી છે અને બીજી તરફ આખા સૌરાષ્ટ્રમાં તે શ્રમિક માટે ઓક્સિજનના બાટલાની વ્યવસ્થા નહોતી તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે આ સભા દરમિયાન પીવાના પાણીની સમસ્યા, રોડ રસ્તાની બાબત કે પછી ખાણ ખરીદનો મુદ્દો, તેને લઈને રાજૂ કરપડા બરોબરના વરસ્યા છે અને શું વાત કહી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી આવવાની છે, તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. આમ આદમી પાર્ટી દ્વારા બે હજાર સભાઓનો જે ટાર્ગેટ કરવામાં આવ્યો છે તે મામલે અલગ અલગ જિલ્લાઓમાં, તાલુકાઓમાં આમ આદમી પાર્ટીના નેતાઓ સભાઓ ગજવી રહ્યા છે, ભરતી મેળો પણ પૂરજોશમાં યોજી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગરમાં આમ આદમી પાર્ટીના નેતા રાજૂ કરપડા દ્વારા સભા કરવામાં આવી હતી, જેમાં સભામાં તેમણે અલગ અલગ મુદ્દાઓને લઈને ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી હતી. અને ખાસ ગઈકાલે સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના ખાખરાડી ગામમાં એક ખાણમાં એક શ્રમિક પડી ગયા હતા અને શ્રમિક પડ્યાના ત્રીસ કલાક બાદ પણ તેમનો રેસ્ક્યુ નહોતો થયો, તેમના માટે ઓક્સિજનની કોઈ વ્યવસ્થા નહોતી થઈ, તેને લઈને રાજુ કરપડાએ સવાલ ઉઠાવ્યા. તેમણે કહ્યું કે એક તરફ વિશ્વગુરુ બનાવવાના સ્વપ્નાઓ દેખાડવામાં આવી રહ્યા છે, મોટી મોટી વાતો કરવામાં આવી રહી છે, પરંતુ આખા સૌરાષ્ટ્રમાં આ શ્રમિકને ઓક્સિજન મળે તે માટેની વ્યવસ્થા નહોતી, તે પ્રકારની વાત મૂકતા રાજુ કરપડાએ પ્રહાર કરીને શું વાત કહી છે તે સાંભળી લો.
બેફામ કોલસાની ખાણો હાલે. મૂળી તાલુકાના ખાખરાળા ગામે આજ હું જઈને આવ્યો. એક ગરીબ પરિવારનો દીકરો ખાણમાં પડી ગયો, ગઈકાલે ખાણમાં પડી ગયો છે. નવાઈની વાત તમને સાંભળીને નવાઈ લાગશે. વિશ્વગુરુ બનવાની વાતો કરનાર આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આખા સૌરાષ્ટ્રમાં કમલેશભાઈ ઓક્સિજનની બોટલ પાણીમાં ઉતરી શકાય એવી નથી તંત્ર પાસે, આખા સૌરાષ્ટ્રમાં નથી. તમે તમારા દીકરાઓને સાચવજો, તમારી દીકરીઓને સાચવજો, એના રક્ષણ માટે અહીંયા કોઈ વ્યવસ્થા નથી. અહીંયા ખરેખર દુઃખ સાથે એક વાત કહીશ કે અંગ્રેજોના શાસનમાં હાલત હતી એના કરતા પણ બદતર હાલત ગુજરાત અને દેશની કોઈએ કરી હોય તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કરી છે.
તમારી દીકરીઓ સલામત નથી. તમારા દીકરાઓને સાચવીને રાખજો. તમારા દીકરાઓને ગેરમાર્ગે દોરવાનું કામ પણ, નશાખોરી તરફ ધકેલવાનું કામ પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરે છે. ક્યાંક ને ક્યાંક તમારા બાળકોને શિક્ષણથી જાણી જોઈને વંચિત રાખવાનું કૃત્ય પણ ભારતીય જનતા પાર્ટી કરે છે. તમારી પીડા વાત એટલા માટે કરું છું કે આજ દિવસ સુધી ઇતિહાસમાં માત્ર એક જ ધારાસભ્ય એવો કેમ આવ્યો કે એ ધારાસભ્યએ આ મુદ્દે રજૂઆત કરી? જે ચાલીસ ટકા જમીન કપાત પેટે લઈ લેવામાં આવે છે, એ ચાલીસ ટકા લેવાનો ક્યાંય કાયદો નથી, કોઈ ચોપડીમાં ઉલ્લેખ નથી, તેમ છતાંય વર્ષોથી ચાલીસ ટકા જમીન કપાત પેટે લઈ લેવામાં આવે છે. આ પાણી શા માટે ભરાય છે? આપણે ત્યાં આપણે ત્યાં પીવાનું પાણી પ્રેશરથી શા માટે નથી આવતું? આપણે ત્યાં ઊંધા ઢાળમાં રોડ ને ગટરો કેમ થાય છે? ક્યાંક ને ક્યાંક જ્યારે ટીપી એક્ટમાં જે ઉલ્લેખ છે એ મુજબ તમારી જમીનનો જે સર્વે કરવામાં હોય કરવામાં આવે કે ઢાળ કઈ બાજુ છે, ટોરો કઈ બાજુ છે, ક્યાંક ને ક્યાંક ઓકળું કઈ બાજુ છે, વેણ કઈ બાજુ છે, આ તમામ પ્રક્રિયા પસાર કર્યા પછી, તમામ પ્રકારનો સર્વે થયા પછી તમારે ત્યાં ખરેખર રોડ ક્યાં બનાવવો, ગટર કયા ઢાળમાં આપવી, આ બધી વ્યવસ્થા, નળના કનેક્શનો કયા ઢાળમાં આપવા, નળની લાઈન કઈ રીતે નાખવી, આ બધું સર્વે થયા પછી નક્કી થાય છે. આપણા સુરેન્દ્રનગરની હાલત શું છે? એક પણ પ્રકારનો સર્વે થયો નથી. ભોગાવો આમ છે, ગટરોના મોઢા આમ આપવામાં આવ્યા. એસી ફૂટના રોડે, નવા એસી ફૂટના રોડે વરસાદ વરસી રે, માત્ર એક ઇંચ વરસાદ વરસે એટલે બે દિવસ સુધી નવા એસી ફૂટના રોડે જાણે ફોર લાઈન હોય એવી રીતે રોડ જે તે સમયે નકશો બનાવી નાખ્યો, રોડ એવો ન બન્યો. આજે એ રોડમાં જે પાણી ભરાય છે એ પાણી બે બે દી સુધી નીકળતું નથી, મેઇન રોડમાં પાણી નીકળતું નથી. આપણે ત્યાં સ્થાનિકોને પૂછીએ કે પાણી કેમ નીકળતું નથી, તો કહેવામાં આવે ઢાળ આમ છે અને રોડનો ઢાળ આમ આપવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક સર્વે થતો નથી એટલે સરવાળા હેરાનગતિ આપણી થાય છે. આજે સુરેન્દ્રનગરમાં મોટા ભાગના વિસ્તારમાં આ પ્રશ્ન છે અને સર્વે થયા વગર રોડ બનાવવામાં આવે, ગટર બનાવવામાં આવે, પાણીની લાઈનો નાખવામાં આવે, આ સમસ્યાનું ક્યારેય પછી નિવારણ આવતું નથી. આજે રતનપરમાં ભરાય છે ને મોટા ભાગના વિસ્તારોમાં પાણી, આ સમસ્યાનું નિરાકરણ એટલે નથી આવતું કે જ્યારે અવાજ ઉઠાવવાનો હતો ત્યારે અહીંયા અંગૂઠા સાપ નેતાઓ બેઠા હતા, ત્યારે એને ખબર નહોતી, ત્યારે એને અહીંયાથી આપણો ચીફ ઓફિસર નગરપાલિકાના હતા, એ કે આમને આમ જ થશે, એટલે એ કે ઓકે સાહેબ એમ થશે.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા રાજૂ કરપડા, તેમણે ખાખરાડી ગામમાં ખાણ ખનીજમાં જે યુવક પડી ગયો તે બાબતે પોતાની પ્રતિક્રિયા આપી, સાથે રોડ રસ્તા, પીવાના પાણીની સમસ્યા, તે અલગ અલગ મુદ્દાઓને લઈને ભાજપને ઘેર્યા. તેને જ કારણે હવે રાજનીતિ ગરમાઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.